ગોડાદરાના સુપર સિનેમા રોડ ઝીરો દબાણ રૂટમાં હોવાથી લિંબાયત ઝોન દ્વારા સોમવાર સાંજે ડ્રાઈવ શરૂ કરાઈ હતી. લારી ગલ્લા અને પાથરણા ઉપાડવાની કામગીરીને જોતા જ રોડ પરથી માલ સામાન ઉપાડી ફેરિયાઓએ દોટ મૂકી હતી. જોકે પાલિકાના દબાણ વિભાગના કર્મીઓએ એક પછી એક લારી ગલ્લા અને પાથરણા ઉપાડવાની પ્રક્રિયા શરૂ કરી હતી. આ તબક્કે કેટલાક વિક્રેતાઓ પોતાનો માલ સામાન છોડાવવા ધક્કામુક્કી પર ઉતરી આવ્યા હતા. પાલિકાએ સ્થાનિક પોલીસને કામગીરી પૂર્વે જ સાથે રાખી હતી. જોકે પોલીસની હાજરી વચ્ચે જ કેટલાક ફેરિયાઓ ઝપાઝપી કરી ગયાનું કાર કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો. આ ઘટનામાં પાલિકાના માર્શલે બે યુવકોને ડિટેઇન કરી સ્થાનિક પોલીસને સોંપ્યા હતા, જેમને પોલીસ મથક લઈ જઈ આસિસ્ટન્ટ ઇજનેર હર્ષ પાંડે કાયદેસરની કાર્યવાહી માટે ફરિયાદ રજૂ કરી હતી.
दादा, ऐसा क्या है साहब, ऐसा क्या है? यानी कोई उपाय तो बताओ कि ताकि हम कर सके।
ऊपर से साहब का ऑर्डर है।
हाँ तो
तुम मेरी बात सुनो, वो लोग हमको नहीं बता रहे।
वो सही बात है,
तुम तुम अभी जॉब कर रहे हैं तो क्या कर रहे हैं? बोलो।
वो सही बात है, लेकिन हम लोग क्या करें जो साहब को
साहब के पास जाओ ना तुम।
कौन था साहब है नाम?
गणेश वाला साहब।
गणेश वाला साहब।
कैसा?
नहीं तो फिर ऐसा क्या है, पहले आते नहीं थे साहब, अभी आ रहे हैं। चलो चलो शांत हो जाओ, बात करेंगे, शांत हो जाओ, शांत हो जाओ, बात करेंगे। ये देखिए इतना इतना दबान किए हैं ये लोगों ने, पूछो मत। गरीब लोगों को परेशान कर रहे हैं, खाली गरीब लोगों को परेशान कर रहे हैं।